ગુજરાતમાં ગેમ ઝોનમાં માસૂમ બાળકો જીવના જોખમે ચાલતા હોય એવા ગુજરાતમાં કેટલા ગેમ ઝોન? અગ્નિકાંડ બન્યા પછી ગુજરાતમાં તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવાનું એવી પરિસ્થિતિ ગુજરાતમાં સર્જાઈ છે. સુરત, મોરબી, વડોદરા વગેરે ઉદાહરણ ઓછા પડે એમ છે. મોરબીના હળવદમાં ફાયર સેફ્ટી વગર ચાલતા મોલ, શાળા, વોટર પાર્ક, રેસ્ટોરન્ટ, હોટલો, ઓફિસો, complex, tuition classes, hospital, party plot સહિત એકમોમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
નમસ્કાર મિત્રો, રાજકોટની જે અત્યારે ગોઝારી ઘટના બની, સમગ્ર ગુજરાતમાં એની ચર્ચાઓ થઈ રહી છે. અનેક લોકો છે, માસૂમ બાળકો છે, એના જીવ ગયા છે. કોકે દીકરો ગુમાવ્યો, કોકે પતિ ગુમાવ્યો, કોકે પત્ની ગુમાવી. આ બધા છે તે ગેમ ઝોનમાં મોજ કરવા માટે ગયા હતા, પરંતુ એમને ક્યાં ખબર હતી કે એ દિવસ એમનો છેલ્લો દિવસ હશે અને આવો કાળમુખો દિવસ હશે. કોઈ એમની કલ્પના પણ નહીં કરી હોય એવી ગોઝારી આગની ઘટના છે તે રાજકોટમાં બની હતી. અને આવી ઘટના છે આવી એકવાર તો બની નથી. સુરતમાં જે ઘટના બની, મોરબીની ઘટના બની છે, હમણાં વડોદરાની ઘટના બની. આવી એક પછી એક ઘટના વારંવાર બનતી જ રહે છે, પરંતુ એ ભૂલમાંથી કોઈ શીખતા નથી કે આવી બધી ઘટનાઓ બનતી રહે છે તો આપણે કડક નિયમો બનાવીએ અને મન ફાવે તેમ લોલો લોલ ન ચલાવવા દઈએ. તો કોઈ કેમ કંઈ સમજતું જ નથી, એક સૌથી મોટો સવાલ એ ઊભો થઈ રહ્યો છે. અને દર થોડા દિવસે, અમુક મહિનાઓ પછી આવી ઘટનાઓ વારંવાર બનતી રહે છે. કેમ કોઈ આના માટે કોઈ એક્શન નથી લેતા? કેમ કોઈ અધિકારીઓ, નેતાઓ છે તે કડક કાયદો નથી બનાવતા? બધાને એકબીજાને લાભો અને સાતઘાટના લીધે આ બધું મન ફાવે તેમ બધું ચાલતું હોય છે. અને અત્યારે ગેમ ઝોન બની હતી, દારૂની પાર્ટીઓ થતી હોય હતી, કેરબા છે ડીઝલના એ ભરેલા હતા, તો કેમ આવી રીતે ફાયર એનઓસી વગર આ બધું ગેમ ઝોન ચાલતું હતું? અને જે મફતમાં મળ્યો તો એક સાથે એટલા બધા લોકો ત્યાં અને મોજ કરવા માટે જતા રહ્યા અને આગની ઘટના બની. અને આટલી મોટી ઘટના છે તે આખા ગુજરાતમાં ખૂબ જ ચર્ચા મચાવી દીધી હતી. કેટલા બધા બાળકોના જીવ ગયા, જેના લીધે સમગ્ર ગુજરાતમાં છે અધિકારીઓ છે ફાયર એનઓસી માટે ની તપાસો કરી રહ્યા છે, પરંતુ શું આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસાય એ પહેલાં કોઈને કંઈ ખબર નથી પડતી કે ફાયર એનઓસી વગર કેટલા એકમો ધમધમી રહ્યા છે, ત્યાં તપાસ કરવી જોઈએ. ખાસ કરીને વાત કરીએ તો મોરબી જિલ્લાની હળવદ તાલુકાની હળવદમાં પણ અનેક એવા એકમો છે, શાળાઓ છે, રેસ્ટોરન્ટો હોય કે કોમ્પ્લેક્સો હોય, ઘણા બધા જે એવા એકમો છે, ખાનગી એકમો હોય, ત્યાં કંઈ ફાયર એનઓસી માટે એના સાધનો ન હોય, ફાયર સેફ્ટીની કોઈ સુવિધા નથી. આવા અનેક એકમો છે તે ધમધમી રહ્યા છે અને આવા એકમો છે એની ઉપર પણ એક્શન લેવા જોઈએ. અને જે ફાયર એનઓસી વગર ના જે એકમો હોય એમને સીલ કરી દેવા જોઈએ. એની ઉપર તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ કે જેના લીધે જે રાજકોટની ઘટના બની એવી ઘટના છે તે હળવદમાં ના બને એના માટે તંત્ર દ્વારા યોગ્ય રીતે પગલાં લેવા જોઈએ. પરંતુ આગ લાગે ત્યારે કૂવો ખોદવા બેસવાની ભાવના છે ગુજરાતમાં જોવા મળતી હોય છે. પણ તો આવી રીતે મન ફાવે તેમ બધું તંત્ર દ્વારા જે ચલાવવામાં આવતું હોય છે, નેતાઓને સાંઠગાંઠ હોય, અધિકારીઓની અને પૈસા ખવડાવી દેવામાં આવતા હોય એટલે બધું ફાયર એનઓસીને બધું મળી જતું હોય છે. પરંતુ આવા કોઈ સાધનો હોય તો સાધનોને યુઝ કરતાં પણ કોઈને ન આવડતું હોય, ફાયર એનઓસીની કંઈ સુવિધા વગર જ બધું ચાલતું હોય તો આવી રીતે આવી ગોઝારી ઘટના જ એનામાં બને. પણ એના માટે જવાબદાર આપણે બધા જ જવાબદાર છીએ કે બધું જેમ મજા આવે એમ એટલું બધું આમ આપણે ચલાવવા દઈએ છીએ, પરંતુ આવી રીતે ચલાવવા ન જ દેવું જોઈએ અને આવું ચલાવી લેવું એ પણ વ્યાજબી ન જ કહેવાય. તો એના માટે સૌ કોઈની આપણી નૈતિક જવાબદારી બને છે કે આવા જે ફાયર એનઓસી વગરના જે એકમો હોય તો એને ફાયર માટેના તમામ સાધનોથી સજ્જ કરી દેવા જોઈએ અને જો ન કરે તો એના ઉપર તંત્ર દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, દંડ કરવો જોઈએ કે જેનાથી બધાની શાન હોય તે ઠેકાણે આવી.